બીજેપીના પગલાં એટલે બીજેપીની હાજરી. તો પાયલને રાત્રે બાર વાગે એલસીબી પોલીસ સ્ટેશનમાં લઈ ગયા ત્યારે બીજેપીના માણસો હાજર, કૌશિક વેકરિયાના માણસો. પ્રેસ કોન્ફરન્સ કરી બીજે દિવસે એસપીએ, ત્યારે આ લોકો હાજર. એ લોકોને સરઘસ કરીને ગામમાં ફેરવ્યા ત્યારે બીજેપીના માણસો સરઘસની અંદર હાજર. એટલે સંસદ સભ્ય બીજેપીના એનો પર્સનલ આસિસ્ટન્ટ હાજર. આ નિહાર કરીને આનો જે પર્સનલ સેક્રેટરી છે, જે જિલ્લા પંચાયતનો કે પંચાયતનો કર્મચારી છે, એ હાજર. એના સિવાય એ ચાર કે પાંચ નમૂનાઓ છે કે જે બધી જગ્યાએ હોય છે ફરિયાદી સિવાય, એ લોકો હાજર. પાયલને અને મનીષ વાઘસિયાને પટ્ટાથી એલસીબીમાં માર્યા ત્યારે એ લોકો હાજર. એનો અર્થ એ કે kaushik vekariya પોતે હાજર નથી, પણ પોતાના મિત્રો અને પોતાના સાથીઓ થકી પાયલ પકડાઈ અને પાયલને છોડી ત્યાં સુધી પોલીસ સ્ટેશનની અંદર હાજર છે. પોલીસ સ્ટેશનમાં એમને હાજર રહેવાનો શું અધિકાર? નહીં. એનો અર્થ એ કે સમગ્ર પોલીસની એક્શન જે છે એ કૌશિક વેકરિયાના કહેવાથી, કૌશિક વેકરિયાને સંતોષ આપવા માટે તેના મિત્રો બીજેપીનાને હાજર રાખી અને આ કૃત્ય કરવામાં આવ્યું છે.